પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના કારોબારી સમિતિના સભ્યોની ચૂંટણી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીના યોજાશે ત્યારે આ ચૂંટણીમાં હસ્તક્ષેપ કરી માર્ગદર્શન આપવા તેર વેપારી દ્વારા મદદનીશ ચેરિટી કમિશનરને લેખિત રજૂઆત કરાઈ છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીના કારોબારી સમિતિના સભ્યની ચૂંટણી જાહેર કરાઈ છે. નવા ચૂંટાયેલા દસ સભ્યોની મુદત બે વર્ષ એટલે કે તારીખ એક ચાર બે હજાર પચીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્યાવીસ વર્ષ બે સુધીની રહેશે. હાલના દસ કારોબારી સભ્યો તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ નિવૃત્ત થશે, જેમાં પ્રમુખ જિગ્નેશભાઈ હિંમતભાઈ કારિયા, ભરતભાઈ તુલસીદાસ પાંવ, ભરતભાઈ ભોગીભાઈ લાખાણી, નરેશભાઈ પ્રભુદાસભાઈ માખેચા, પ્રદીપભાઈ વાલજીભાઈ મોનાણી, રાજેશભાઈ રમણીકલાલ ગોંદિયા, ભરતભાઈ નટવરલાલ ઠકરાર, હેમેન્દ્રકુમાર ગોરધનદાસ કોટેચા, કપિલભાઈ જયંતિલાલ કોટેચા, ગોપાલભાઈ જેઠાલાલ મજીઠિયા વગેરે નિવૃત્ત થશે. ઉમેદવારી પત્ર સ્વીકારવાની છેલ્લી તારીખ અઢાર અને ઉમેદવારી પત્ર પાછું ખેંચવાની તારીખ ઓગણીસ છે. તારીખ સત્યાવીસને ગુરુવારના સવારના આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી બિરલા હોલ ખાતે મતદાન યોજાશે અને મતગણતરી એ દિવસે સાંજે છ પંદર કલાકથી આરંભાશે. ચૂંટણીમાં અધ્યક્ષ તરીકે નટુભાઈ ઠકરાર, હિરેન રાયમગિયા અને જયેશભાઈ રાડિયાની નિમણૂક કરવામાં આવી છે. બીજી તરફ આ ચૂંટણી અંગે નલિનભાઈ રસિકલાલ કાનાણી, રાજેશભાઈ નરોત્તમદાસ બુદ્ધદેવ, સુભાષભાઈ ચત્રભુજ ઠકરાર, ભાવિનભાઈ દુર્લભજી કારિયા, ચંદ્રેશભાઈ મોહનલાલ સામાણી, કેતનભાઈ અશ્વિનભાઈ ભરાણિયા, દિવ્યેશ વિનોદભાઈ ચોલેરા, શ્યામ બિપિનભાઈ રાયચુરા, મિલન કાંતિલાલ કારિયા, દીપેશભાઈ તુલસીદાસ સિમરિયા, મુકેશભાઈ વૃજલાલ દત્તાણી, નિલેશભાઈ શાંતિલાલ રૂઘાણી, રાજેશ ધીરજલાલ માંડવિયા એ મદદનીશ ચેરિટી કમિશનરને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે ચેમ્બરના કારોબારી સભ્યોની ગત વર્ષની ચૂંટણીમાં તેર અરજદારો પૈકીના અમુક સભ્યોએ સમય મર્યાદામાં ઉમેદવારી ફોર્મ રજૂ કર્યા હતા, પરંતુ ગેરકાયદે બનેલા ચૂંટણી અધ્યક્ષ દ્વારા પક્ષપાત કરી ફોર્મ રદ કરી બાકીના દસ સભ્યોને બિનહરીફ વિજેતા જાહેર કરી દેવાતા આ અન્યાયકારી નિર્ણય સામે રાજકોટના ચેરિટી કમિશનર સમક્ષ ધોરણસર કાર્યવાહી કરી જે નિર્ણયાધીન છે. આ રીતે ગત વર્ષે બિનહરીફ જાહેર થયેલા સભ્યો કારોબારી સભ્યો જ નથી. આ સંજોગોમાં જો ચૂંટણી કરવાની થાય તો વીસ કારોબારી સભ્યો માટે થવી જોઈએ. ઉપરાંત હાલના હોદ્દેદારો ચેરિટી કમિશનરના રેકોર્ડ પર નોંધાયેલ ટ્રસ્ટી ન હોવાથી તેને આવી ચૂંટણી આયોજન કરવાનો કોઈ જ અધિકાર ન હોવાથી ચેરિટી કમિશનર આ ચૂંટણી પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરી બંધારણ મુજબ તેમજ કાયદાની જોગવાઈ મુજબ ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ રીતે કરવામાં આવે અને તેમાં અધ્યક્ષ સરકારી અધિકારી અથવા જે ખરેખર અધિકૃત છે તેવા વ્યક્તિને જવાબદારી સોંપવામાં આવે તેવો આદેશ કરવા માંગ કરી છે.
ઉપરાંત આ વખતે ચૂંટણીમાં નલિનભાઈનું સભ્યપદ કાયમી માટે રદ થયું હોવાથી ચૂંટણી સાથે લેવા દેવા નથી તેવું જાહેર કરાયું છે. પરંતુ હાલના કોઈપણ સભ્યોએ સભ્યપદ રદ કરવા સત્તા જ નથી, કારણ કે તે પૈકીના કોઈપણ સભ્ય કે હોદ્દેદાર નિયમ મુજબના હોદ્દેદારો જ નથી. ઉપરાંત અમુક સભ્યોએ રાજકોટ ચેરિટી કમિશનર સમક્ષ જે કાર્યવાહી કરી છે તે કેસ કાર્યવાહી પાછા ખેંચવામાં આવે તો જ ચૂંટણીમાં ભાગ લઈ શકાશે તેવો મનમાની ભરેલો ઠરાવ પણ કરાયો છે. તેમ કરવાનો પણ તેને અધિકાર નથી. સભ્યોને રજૂઆત કરવા કે થયેલ અન્યાય સંબંધે કાર્યવાહી કરતા અટકાવી શકાય નહીં અને તેવા કારણથી ચૂંટણીમાં ભાગ લેવા અટકાવી શકાય નહીં તેવો આદેશ કરવા પણ રજૂઆતમાં જણાવ્યું છે. ઉપરાંત ચૂંટણી માટે નીમવામાં આવેલ લોકો ચેમ્બરમાં ક્યારેય ચૂંટાયેલા સભ્યો જ નથી અને રેકોર્ડ પર નોંધાયેલ ટ્રસ્ટી નથી, આથી તે અંગે પણ યોગ્ય કરવા માંગ કરી છે. જોકે ચેમ્બર પ્રમુખે તમામ આક્ષેપ નકારી ચૂંટણી ચેમ્બરના બંધારણ મુજબ જ થતી હોવાનું જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના બંધારણ મુજબ દર વર્ષે કારોબારી સમિતિની ચૂંટણી થતી હોય છે. આ ચૂંટણી દસ દસ જણાની થતી હોય છે. જે કોઈ પણ વ્યક્તિ ચૂંટાઈને આવતા બે વર્ષની મુદત માટે હોય છે. એટલે રાબેતા મુજબ અત્યારે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની દસ કારોબારીની ચૂંટણી એક ચાર બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર સત્યાવીસ સુધીની ચૂંટણીનું અમે કારોબારીમાં જે બંધારણ મુજબ છે એમાં પણ જાહેર કરેલું છે. વેપારીઓમાં એ બાબતની જે ખુશી છે કે બંધારણ મુજબ દર વર્ષે ચૂંટણી થાય છે, એ પ્રક્રિયા ચાલુ જ છે. અને જે દસ સભ્ય છે જે રિટાયર થાય છે એ પણ કોઈ ફોર્મ ભરી શકે છે. બાકીના છસોમાંથી કોઈ પણ ફોર્મ ભરી શકે છે. એના નિયમો બહાર પાડવામાં આવ્યા છે. આ નિયમો કારોબારીમાં પાસ કરાવીને બહાર પાડ્યા છે અને જે કંઈ કામગીરી છે એ અધ્યક્ષે કરવાની રહેતી છે. એટલે અધ્યક્ષ દ્વારા તમામ ચેમ્બરના ચૂંટણીની કાર્યવાહી આવતા દિવસોમાં, એટલે કે બાર તારીખે અમે ચૂંટણી જાહેર કરેલી છે. અઢાર તારીખ સુધી ફોર્મ ભરવાના છે. ઓગણીસ તારીખ સુધી જે ફોર્મ ભરેલા છે એ ફોર્મ પરત ખેંચવાની તારીખ છે અને સત્યાવીસમી તારીખે મતદાનની તારીખ રાખી છે, સવારે આઠથી સાંજે પાંચ સુધી. પાંચ વાગ્યા પછી સાંજે છ વાગે મતગણતરી થશે, મોડી રાત્રે ચૂંટણી જાહેર થશે, રિઝલ્ટ જાહેર થશે. આ રિઝલ્ટ જે આવશે એમાંના દસ કારોબારી સભ્ય જે જીતેલા છે એક ચાર બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર સત્યાવીસ સુધી એ કારોબારી સભ્ય તરીકે એમની ફરજ બજાવીને પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના વેપારીને કોઈ પણ સાથ કામના સાથ સહકાર આપશે.
એક એવી રજૂઆત થઈ છે ચેરિટી કમિશનરને કે જે ગઈ ચૂંટણી હતી એ ગેરકાયદે હતી, એટલે આ વખતે ઈ દસ ને આ દસ વીસ સભ્યોની ચૂંટણી કરવાની માંગણી થઈ છે.
<laughs> ખાસ તો મારે એ બાબત જણાવવાનું કે આજે કોઈ પણ મિત્રો છે અથવા જે કોઈ ચેમ્બરના અનિચ્છનીય માણસો છે અથવા જે કોઈ પણ ચેમ્બરના સભ્ય ભાઈઓ છે, એ લોકો એટલું સમજવું જોઈએ કે ચેમ્બર ઓફ કોમર્સમાં જે ચૂંટણી જો ગેરકાયદેસર હોય તો એને ગયા વખતે ફોર્મ શું કામ ભર્યું? એક બાજુ એમ કે કોઈ હોદ્દેદાર નથી, બરોબર છે, તો શું કામ ફોર્મ ભર્યું? શું કામ એનું ફોર્મ રદ થયું? રદ થયા પછી શું કામ કોર્ટમાં ગયા? ખરેખર ગેરકાયદેસર હોય તો એને ફોર્મ જ ન ભરવું જોઈએ ને. તો શું કે એટલે આવી ખોટી અફવા ઉડાડીને વેપારીઓમાં પોતે પોતાની ઓલી કરે છે અને ખરેખર હવનમાં હાડકા નાખવાના બદલે એને વેપારીના કામ કરવા જોઈએ અને કામ કરીને સહાનુભૂતિ મેળવીને જો કંઈ પણ સેવાકીય કામ કરવું હોય તો પોતાની પહેલા ઓલી કરવી પડે. એના બદલે પોતે જે કોઈ પણ ચેમ્બરના વિકાસના કાર્ય, આપ જોઈ શકો છો કે ચેમ્બરમાં મારા પ્રમુખ સ્થાન આવ્યા પછી મારી બોડી આવ્યા પછી કેટલા વિકાસના કામ થયા છે. વેપારીના કોઈ પણ પ્રસંગ હંમેશા અમારી આખી ટીમ ઊભી રહી છે અને વાત બંધારણ મુજબ છે તો અમે બંધારણ મુજબ કાર્યવાહી કરીએ છીએ, આમાં કોઈ ગેરકાયદેસર નથી. અને એ લોકો એવું જણાવે છે કે અધ્યક્ષ જે છે એ ગેરકાયદેસર છે, તો બંધારણ મુજબ અધ્યક્ષની જે નિમણૂક કરવાની થતી હોય છે એ કારોબારી સમિતિમાં પાસ થઈને કરી હોય છે, કોઈ અમે ઘરના બેસાડી નથી દેતા. અને જે અધ્યક્ષ છે એ એવું કહે છે કે ભાઈ એ ટ્રસ્ટી જ નથી, ભાઈ ચૂંટાયેલી વ્યક્તિ છે. પોરબંદરના ચેમ્બર વેપારી ચૂંટાયેલા વ્યક્તિ તરીકે જાહેર કરેલા છે, મતદાન કર્યું છે, મતદાનમાં મત આપીને એને બેસાડેલા છે, ઘરેથી અમે કોઈ બેસાડી નથી દીધા. એટલે આવી ખોટી અફવા ઉડાડી અને ચેમ્બરને બદનામ ન કરે અને પોતાનું સારું કામ કરી વેપારીનું સારું કામ કરે એવી મારી અપેક્ષા છે એમની પાસે.
એક એવી રજૂઆત કે ચૂંટણીમાં અપીલ કરી ગઈ ચૂંટણીમાં એટલે એ લોકોને ભાગ લેવા દેવામાં ના આવે એવું કંઈ એવો નિયમ છે કોઈ?
સો ટકા કારોબારીમાં ઠરાવ થયો છે કે ભાઈ જેની ગત વર્ષે જેના ફોર્મ રદ થયા એ લોકોએ ચેરિટી કમિશનરમાં ફરિયાદ કરી છે કે ભાઈ ફોર્મ અમારા રદ ન કરવા જોઈએ. ત્યાં જ પેલી વાત આવી ગઈ કે હમણાં એને એમ કીધું કે આ ગેરકાયદેસર હોદ્દેદાર છે તો ચૂંટણીમાં ભાગ જ શું કામ લેવો જોઈએ એ મને કહ્યો. એટલે ન્યાય પણ ખોટા સાબિત થાય છે. પછી એના ફોર્મ રદ કરવાની વાત આવી તો ફોર્મ રદ થયા છે એ અધ્યક્ષે નિયમને ધ્યાનમાં રાખીને ફોર્મ રદ કર્યા છે. ત્યાર પછી એ લોકો ચેરિટી કમિશનર રાજકોટ ગયા છે તો રાજકોટમાં હજી સુધી શું કામ ચુકાદો ન થયો? જો ખરેખર ગેરકાયદેસર હોય તો કોર્ટ અત્યારે એટલી ફાસ્ટ ચાલે કે કંઈ પણ ગેરકાયદેસર કામ ચાલવા દે નહીં. તેમ છતાં આપણે કોર્ટને તો માન્યતા આપતા એટલે આપણે એ બાબતનું વધારે ન કહેવાય. પરંતુ જે દસ સભ્યો છે એની માગી હતી ચૂંટણી, તો અમે ચૂંટણી જાહેર કરેલી છે. તો અમે એને એવું જણાવ્યું છે કે ભાઈ ઠરાવ કર્યો છે કે એ દસ સભ્યો જો એની ફોર્મ જે કેસ કરેલો છે એ પરત ખેંચી લે તો એને ચૂંટણીમાં ભાગ લેવાનો કોઈ રોકી શકતું નથી, ભાગ લઈ શકે છે. પણ એને તો વાત ફોર્મ પણ ભાઈ ચેરિટી કમિશનમાં ફરિયાદ પણ ચાલુ રાખવી છે અને ફોર્મ પણ ભરવા છે, આવું કોઈ દી બને નહીં. એટલે જો ખરેખર માગી હતી ચૂંટણી એ લોકોએ તો ચૂંટણી આપેલી જ છે, તો એને ફોર્મ કેસ પાછો ખેંચીને ચૂંટણીમાં ફોર્મ ભરવા માટેના હકદાર છે તો એ ફોર્મ ભરી શકે છે. અને વાત રહી નલિનભાઈ કાનાણી કરીને જે વ્યક્તિ છે એને સસ્પેન્ડ કરેલા, મીન્સ કે રદ કરેલા છે એનું પ્રતિનિધિ, તો જે ચેમ્બરના બંધારણ મુજબ એને એનું પ્રતિનિધિ પદ રદ કરેલું છે તો તે આમાં કોઈ ભાગ ન લઈ શકે, તે પણ એક હકીકત છે.